ભાજપના ઉમેદવાર રૂપાલા વિવાદમાં આવ્યા. રાજપૂત સમાજ અંગે વિવાદિત નિવેદનથી રોષ ફેલાયો છે. રાજપૂત સમાજના આગેવાન મહેશ રાજપૂતે રૂપાલાજીને માફી માંગવા માટે વિનંતી કરી. તો પરશોત્તમ રૂપાલાના નિવેદન અતિ નિંદનીય વાત છે. મત મેળવવાની લાઈમાં તમે ભાન ભૂલી ગયા છો. તમને નાટક કરવું બહુ સારી રીતે આવડે છે. મત મેળવવા માટે કોઈ જ્ઞાતિને નીચે પાડવી તે વ્યાજબી નથી. વહેલામાં વહેલી તકે માફી માંગવા માટે વિનંતી કરી. માફી નહીં માંગે તો રાજપૂત સમાજ આંદોલન કરશે.
કે જે રીતે એને રાજપૂત સમાજનું અપમાન કર્યું એ અતિ નિંદનીય વાત છે. ભાઈ પરસોત્તમભાઈ, આપ કેન્દ્રના મિનિસ્ટર છો, રાજકોટના લોકસભાના ઉમેદવાર છો, એક ભાજપ પાર્ટીના આપ નેતા છો, પણ મતની લાઈમાં અને મતની કેમ મેળવવા એના માટે તમે શું બોલવું એની પણ ભાન ભૂલી ગયા છો. એટલા બધા તમે નીચે પડી ગયા છો. હું તો તમને કહું છું, તમે એક નાટકીય વ્યક્તિ છો, તમને નાટક કરતા બહુ સારું આવે છે. આપે જે ક્ષત્રિય સમાજના આગેવાન સાથે જે વાત કરી અને એની અંદર તમે જે રીતે બોલો છો અને જે રીતે અતિ શાંતિથી વાત કરી રહ્યા છો, હશે નહીં હોય, ના થાય, આવું ન થાય ને તમને દુઃખ લાગ્યું હોય તો આ એક તમારી નાટકની પદ્ધતિ છે. મત મેળવવા માટે કોઈ જ્ઞાતિને નીચે પાડવી તે વ્યાજબી નથી. તમે એટલું ભૂલી ગયા છો કે આ દેશ માટે ક્ષત્રિયોના બલિદાનો ભૂલી ગયા, આ દેશ માટે શિવાજી મહારાણા પ્રતાપો લડ્યા છે, આ દેશ માટે પૃથ્વીરાજ ચૌહાણ જેવા લડ્યા છે, ત્યારે તમને આ આઝાદીઓ મળી છે. રાજપૂતો ન હોત તો તમે આઝાદી ન હોત. આજે તમે જે મિલકતો ઉપર રાજ કરી રહ્યા છો ને, એ પણ રાજપૂત સમાજે આ દેશને આપી દીધેલી મિલકતો છે. બાકી તમે હજી સુધી ખેડૂત પણ ના હોત. તમે આ બધા રાજપૂત સમાજના એહસાનો ભૂલી અને રાજપૂત સમાજને નીચા પાડવાની જે કોશિશ કરી છે તે વ્યાજબી નથી. આપને રાજપૂત સમાજના એક આગેવાન તરીકે આપને હું વિનંતી કરું છું કે વહેલામાં વહેલી તકે આપ માફી માંગો, નહીંતર તમારી સામે રાજપૂત સમાજે ના છૂટકે આંદોલન કરવું પડશે અને એના જવાબદાર આપ ખુદ હશો.
પરશોત્તમ રૂપાલા.